ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. હાલો, આજે આપણે પીઠળમાં મંદિરે જ આવ્યા હતા કા?
હા.
એ પાછા મારા પપ્પાના ગામમાં જૂની ફોઈટે. આપણે સીધા જ આપણે ત્યાં મળ્યા આવીને જો. પછી અહીંયા ઊભા રહ્યા. મંદિર આપણે કઈ ટાઈમ ના મળ્યો કા, હું તો બ્લોગ નતો કર્યો આપણે. ને હવે આપણે જવું છે ભાણેજના નામ અને ભાણેજના બાબાના લગ્નમાં. એવું હે? એ તો લાડવા ખાવા.
લાડવા ખાવા જાવ હોય.
હા, હાલો ખાઈ આવી લાડવા. આપણે સૌથી મોટ થઈ ગયા પણ વહાં રહી જા હું.
હાલો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માં પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો ગુડ મોર્નિંગ તો ના કહેવાય, આગળ ગુડ આફ્ટરનૂન થઈ ગયા છે. શેઠ સાડા બાર વાગે બ્લોગ ચાલુ કર્યો. આજ હલર વાહે મજૂર વાહે સવારનો ગયો તો તેડવા. ભાઈની લગ્નમાં ગયા, એટલે હું તેડવા ગયો તો બોલેરો લઈને. લગ્નમાં ગયા ને હું તેડવા ગયો તો ને અહીંયા ગયો તા તા હવારી કે અમારે અડધા કે અમારે વયું જવું ને અડધા છે એ બીજા હલરમાં જવાના હતા. એટલે અટાણ સુધી કુઈસી મર્યા, કંઈ મેળ પડ્યો નહીં. એમ તો વહેલો આવતો રહ્યો, દહક વાગે આવતો રહ્યો. દસ વાગ્યા હું કુઈસી મર્યો, કંઈ મેળ પડ્યો નહીં. પછી ઓલા ભાઈ કે હવે કે અહીં એક દી જવા દે, એક દીનું છે એને પૂરું થઈ જાય, પછી હવે બે ત્રણ દી તું હાકી લેજે. હવે નકર અહીંયા આવવા દઈએ તો કાલ વરીમાં દેવા પડે, તો આપણું વરી એક દી હતું બંધ રહીએ. એટલે કે એક દી હવે ભેગા ભેગ તું જાળવી જા. હવે વયા ગયા તો શું કરવું કે હવે બીજું કંઈ થાય તા નહીં કે. હવે એને સાંજે કંઈ કીધું નહીં ને સવારે કે કે અમારે વયું જાવું. એટલે એવું બધું લોચે ચડાવ્યું. દસ વાગ્યા હું કુઈસી મર્યો, દસ વાગે પછી આવતો રહ્યો.
પછી એ ઓલો ભાઈ ગયા, હવે બે દી એક દી જારવી જાય ને એટલે પછી એક લઠું તારું હાકી લેજે. એટલે મજૂર માણસો જો આવી રીતના કરે હાવ. કંઈ જાવું તા કે જાવું, આગલે દી બે દી અગાઉ કે કહી દઈએ તો આપણે કંઈ ખૂંજ કરી રાખી. આ તો કંઈ નહીં, સવારે કે જાવું તે હવે એ એવું બધું થયું. આજે હલર બંધ રહ્યું. વહેલું કીધું હોત તો લાડવા ખાવા તો વયા જાય, લાડવા ખાવાનું રહ્યું. સુનિયો ને મારા બાપુ ને ભાભી ને ભાઈ ચાર ગયા હે, હું ને મમ્મી બે ઘરે રહ્યા હે. વહેલું કીધું હોત તો અમે બે વયા જાય લાડવા ખાવા. વહેલું ના કીધું ને આવું બધું લોચે ચડાવ્યું, લાડવા ખાવામાંથી રહી ગયા. એટલે આવી બધી રામાયણ હે. હલરાઈ બંધ રહ્યું આજ. અને પછી જો પાણી વારવાનું ચાલુ કરી દીધું મેં બેઠા બેઠા. બીજું તો શું કરે, આ એક ભાગ જો છે આમને આખો બાકી છે. આ મકાનવાળો ભાગ છે એ પી ગયો છે. આ એક ભાગ બાકી હતો, શૂન્ય કાલે વારતો હતો, આજ તો એ ગયો લગ્નમાં એટલે આજ ના નતો વારતો. તે આવીને પછી મેં અટાણ ચાલુ કરી દીધું. હજી બે ક્યારે પાયા છે, બધો હરાળો કરીને બીજા ક્યારે જાય છે, એવું બધું હાલે છે. તે આજ મેં કીધું હવે હાલો તો આ પાણી વારી લઈ, તે એક આ કામ નીકળી જાય. કામની ક્યાં આપણે તાણ જ છે, એવું તો નથી હલર જ હાંકવાનું છે. કામ તો શારીકોર પડ્યું જ છે, એટલે ગમે એ કરી ઓછું જ થાય એમ છે. એટલે આજ હલર બંધ રહ્યું છે ને આમ અડધા લાડવા ખાવા ગયા ને અડધા રહી ગયા ને એવું બધું હાલે છે. હાલો તો હું આગળ બપોર તો થઈ ગયા, હવે ખાવા જ જાઉં જોઈએ. મમ્મી કહે ખાઈને જ કરજે ચાલુ. તો મેં કીધું કંઈક હરાડો કરી લઉં, પછી તમે ફોન કરજો ને ખાવાનું થાય તો. હવે ફોન કરીએ ત્યાં તો હું ત્રણ ચાર પાંચ જી હાથ ક્યારે ઓછા થાય કરી લઉં. એટલે એવું બધું છે આજ તા. હાલો જો મમ્મીનો ફોન આવી ગયો, જમવાનું થઈ ગયું છે કમ્પ્લેટ. તો ફોન આવ્યો છે કે હાલો હવે જમી ગયા ને આપણે ક્યારે પાયા છે પાંચમા ક્યારામાં જાય છે પાણી. ગાયો ગાય જાય, મોટર બંધ કરવી જો હે. મોટર બંધ કરીને જમી લઈ અને જમીને પછી આજ પોરો નથી ખાવો, આજ પાછું આવતું રહેવું પાવા. તો હાંજ થઈ ને દાદા કંઈક બે પારી પી જાય ને તો ઉપર ઉપર અહીંયા જે આ એકાદો ધોર્યો, આ એક પાર્યું રીએ, બે પારિયા, એક ટૂંકું છે એક લાંબુ છે. એટલે તો આજની તારીખમાં એ પી જાય ને તો કાલ નડે નહીં. એટલે આજ બને એટલે તો થોડુંક મોડું થઈ ગયું. સવારમાં આ મજૂર વાહે રહી ગયા, નકર સવારમાં વહેલું ચાલુ કરી દીધું હોત ને તો તો હાઈન થાત ને તો આ બધું કટકું પી જાય. કાલ કંઈ પીડાય જ ના રહેત. અને રાજમાં જો હવે એરિયા રાજમાં ઓલી વાડી માવલ છે એ હવે સુકાય છે. એટલે હજી ભલે સુકાય, હજી બેગ દી તો એમાં કાઢવું જ નથી પાણી. તો બેગ દી પછી એમાં જો હે હવે પાણી થોડીક હજી કાઢવાનું જ મોડું હોય, પણ હું આસોડિયું થઈ પડવું છે ને, એટલે વેલેરું બે દી વહેલું કાઢવું પડે. એ જો અટાણ બપોર ટાણે હાવ હુકાય છે. હાલો તો હું મોટર બંધ કરી અને હવે જમી લઉં. હાલો જો આપણે ઘરે પૂગી આવ્યા અને ખાવાનું તો આજ શું બનાવ્યું હોય, શું બનાવ્યું?
ખાવાનું કઢી કઢી કઢી.
લે કઢી બનાવી મમ્મી.
પીડા કઢી બનાવી નાખી, મોકલું નહીં, બે જ જણા અહીંયા.
બે જ જણા હું તો કંઈ કલામ બનાવી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારા દ્વારકાધીશ તમને. અમે મજામાં સહી. રોટલી મલક હવાની બગા પડ્યું અને બે રોટલા ઘડ્યા.
કઢી જો, કઢી બનાવી, કઢી
અને આજ તો કઢી મેં બનાવી નાખું.
ખીચડી બનાવી નાખ્યો તો કઢી ખીચડી થઈ જતી.
એવું હા ના આવ્યું એમ કર્યું તો કઢી ખીચડી કઢી ખીચડી
એ તો કહો આજ બે જ જણા ખાવામાં હાઈને કઢી બનાવી નાખી રેડિયા જેવી.
કઢી બનાવી નાખી, કઢી બનાવી નાખીને જો એમાં નાખ લે માખણ, મજા આવે છે ખાવાની.
માખણ
હા,
ના મજા આવે.
ના મજા આવે.
આ રીતે આપણી ડુંગળી છે, આપણે કાયમ ડુંગળી જોઈ એટલે ડુંગળી મોરી જ નાખે, મીઠું સાટી એમાં અને જમી લેવાનું.
ડુંગળી
હાલો તો હવે જમી અને પાછી મોટર ચાલુ કરી દેવી છે, એટલે ગાય ગાય જમી લઈએ હવે. હાલો આપણે ખાઈને પરબાર આવતા રહ્યા હતા પાછા પાણી વારવા. જો ઓલું છેલ્લું પારિયું પાઈ લીધું અને બીજા પારિયામાં બે ક્યારે પી ગયા અને લાઇટ વહી ગઈ. આપણે મેળ આવી ગયો બરોબર, ચાનું ટાણું થયું અને લાઇટ વહી ગઈ. એ હવે આપણે જઈ અહીં ચા પીવા. અને લગભગ બાપુ ને શૂન્યોની તો લાડવા ખાઈને એને આવતા રહ્યા છે, આપણે લાડવા જઈડ્યા નહીં, એટલે એવું બધું છે. ને હવે ચાનો ટાઈમ થઈ ગયો છે, સાડા ત્રણ ચાર વાગી ગયા છે. એટલે આપણે હવે ચા પાણી પી લઈને લાઇટ આવે એટલે પાછી મોટર ચાલુ કરી દઈ. અને હલર તો આજે બંધ છે એવું છે. કાલે સવારે હલરમાં બહબહાટી બોલાવશું. તો હાલો ચા પી લઈ, કોઈને પીવો હોય તો આવો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, એટલું કરતા જાજો. અને મમ્મી અહીંયા લુગડા ધોતા હોય એવું લાગે છે, ધબધબાટી બોલે છે. લુગડા ધોતા હોય એવું લાગે છે નહીં ને ધોયે જ છે, ધબધબાટી બોલાવે. કઈ ઉઠ્યા?
ચાર વાગે.
ચાર વાગે ઉઠ્યા, જતા ખરા ભગવાન.
પણ આપણે થાકી નહીં, બધું શું કરવું એનું?
થાકી દે પછી શું કરું?
બે વાગે તો સુતી હતી.
ને મિત્રો જીરું વાવ્યું જો, આ સોનાલિકા, સોનાલિકાનું જીરું વાવ્યું છે. જો આવું આવા ઝાડવા થાહે.
પહેલી વાર અખતરો કરી હે, વાવ્યું નથી કોઈ દી, અવાર વાવ્યું હે. બે બી મસ્તીનું હતું, હવે થાય કેવું એવું બધું છે. તો હાલો આપણે હવે ચા પી લઈ.
હાલો આપણે આવતા રહ્યા અહીં ઘરે અને એક કાકાને ઘરે ગયા અને ખંભારી આમ થોડુંક લેવાનું તો લીધું. મોડું થઈ ગયું છે, પાંચ વાગી ગયા છે એવું છે. પછી મારા મમ્મીને ઘરે જવું તો ના જવાનું, કમલેશે મજૂર મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો તો એટલે ન જ જવું અહીં. કાલે વાંધો નહીં. હાલો આપણે કપડાં ચેન્જ કરી લઈ, પછી કંઈ કામ હશે તો કરશું, એવું કરશું. મમ્મી કપડાં ધોઈએ એવું હે. હાલો તો આપણે ચેન્જ બધું કરી લઈ, બધું ઉતાર નાખ્યા, ગમે નહીં ગરમી થવા માંડે બસ કરી એવું.
હાલો જો આપણે હે ને પાણી બાણી વાળીને આવતા રહ્યા ને શૂન્ય લાડવા ખાઈને આવતા રહ્યા ને, તો એ અહીંયા પાણી વારે હે અને આપણું હલ્લડે હલ્લડે પડ્યું એમને સૂનું આજ. અને જો આ ભૂકો હે ને કાલ મજૂરી એમને એમ નાખી દીધો. મેં કીધું આજે હમો કરી નાખું ને તો હે ને પાછો કાલનો ભૂકો એને માથે પડી જાય, એટલે ખોટો આમ આગળ આગળ ના વયો જાય અને નકર હલરમાં નડીએ. હજી બે દી આખું, બે દીમાં પછી આ ભૂકો હલરમાં જાજી જગ્યા રહી નથી, થોડીક જ રહી. તે આવી રીતના જો હમો કરી નાખું ને એટલે કાલનો ડૂચો બધો છે ને ત્યાં માથે પડી જાય, એટલે સવારે ખોટું ખોટી ના થાવ. અટાણ ટાઢાપોરની મજા આવે ખપારી હાંકવાની, તે અટાણ કરી નાખું. હાલો તો તમે આગળ વ્લોગમાં બન્યા રહ્યો, દેખાડું તમને. હાલો, અર્થાત અડધી કલાકની મહેનત બાદ ભૂકો બનાવી દીધો કમ્પ્લેટ અને પરસેવેથી નાહી રહ્યો. હા જોઈ લ્યો કેવડો ઊંચો હતો, મસ્તીની કાલર બનાવી દીધી. હવે કાલનો ભૂકો બધા માથે પડી જાય ને એટલે પાછું કાલ હાંજી મંડાઈ રહેવું. કાલ હાંજી વરી પાછું આવી રીતના કાલર કરી નાખવી એટલે મસ્તીનો લાગે. જારું હલર ઉપર ચડી જાય.
ઓહો, જઈ લ્યો, એ અહીંથી મસ્તીનો દેખાય. ઘરે જા, જો અહીંથી મસ્તીનો દેખાય. જોઈ લ્યો નજારો. માલદે બાપુ એનું ધાણા વાવી દીધા. અહીંયા આપણે હજી હલ્લડે હલડે હાલે છે. અને અહીંથી જો આવો કંઈક ઢગલો દેખાય છે. હવે હજી એક દીનો છે, હજી બે દી હાંકવાનું છે, કેવું નીકળે એવું છે. અને ઘરની બાજુમાં જ હાંકી છે, એટલે કંઈ રખો રખોલાની કે કંઈ પીડા છે નહીં, એવું છે. હાલો તો હવે ઘરે જઈ અને પાણી બાણી પી લઉં, પોરો ખાઈ લઉં જરીક વાર, એવું છે. અને આ કંઈક ધૂળની ઢગલી થઈ છે, આમાં કંઈ કણ બણ નથી આવતું, રોગી ધૂળ નહીં રહે. આમાં બીબડી બહુ આવે જો, આ બીબડી ને કણ વીણી અને આનું શું કરવાનું ખબર? તેલ કઢવી નાખવું, તેલ. એટલે આપણી મગફળીનું તેલ થઈ જાય. અને આપણે જેટલા ડબ્બા પરવા લગભગ માંડવીને બોરા ભરી ગયા હતા ને, પરવા લગભગ છે ને સાત નહીં બાર બાર ડબ્બા લગભગ જોયા હતા, બાર થયા હતા. હા, બાર થયા હતા ને, એમાંથી લગભગ છેલ્લો ડબ્બો હાલે છે. એટલે મહિને એક ડબ્બો તેલનો જોઈએ, એટલે એ બીબડી છે ને બધી, એનું તેલ કઢવી નાખવું, એટલે એ કામ આવી જાય. અને ભાભીને બધા આવી ગયા છે લાડવા બાડવા ખાય ને.
અમે લાડવા નન્ય મૂકતા આવ્યા એટલે આવી સફર
લ્યો, આ લાડવા એટલા ખાધા તો અહીં સફરજન ખાય. એ લ્યો,
તો રસ્તામાં જ ઉલટી કરતા આવ્યા.
રસ્તામાં ઉલટી કરી નાખી તો હવે આ ભૂખ લાગી, સફરજન ખાય છે
હા, ભૂખ લાગી ગઈ, અણશક્તિ જેવું થઈ ગયું ખાધા વગરનું.
ખાધા વગરનું. તો ખાઈ લ્યો તો અણશક્તિ આવી જાય, ઓલ કામ શક્તિ આવી જાય.
અણશક્તિ તારે જેવું રાખ.
કેમ લાડવા ખાવાની મજા આવી હતી?
મજા આવી ગયો. તું રહી ગયો તો ને?
હું ને મમ્મી બે રહી ગયા. હા,
મને એમ થતું તો હાલ હલર નાખ્યું ને રહી ગયા.
કઈ વાંધો નહીં, હું ને મમ્મી કોક દી ખાવું કામાં. હેમાં આપણો કોક દી લાડવા ખાવાનો વારો આવી.
આ ગઈ છે.
આજ આખો દી લુગણા જ ધોયા ને ઠામણા જ ગઈ, હા, બીજું કઈ કર્યું નથી.
આજે આખો દી ડોહીને કામ આવ્યું.
હું જઈ જાઉં તો અહીંયા આમાં ચોકડીમાં જ બેઠા હોય, કાં ઠામણા લઈને બેઠા હોય અને કાં લુગડા ધબધબાજી કરતા હોય.
લુગડા ધોઈ લીધા, હવે ઠામ ના કરું.
ચોકડી ગમી ગઈ હોય કે રામ જાણે, મંડાણા જ હોય અહીંયા. હાલો તો આજનો, હા હાલો તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈ. વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને શેર કરજો અને લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. હાલો તો મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.